રામ રામ ભાઈ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. તો ભાઈ સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. ને ભાઈ હું છું દિનેશ. તો હાલો ભાઈ, અત્યારે આપણે નીકળી ગયા અહીં, ભાવેશભાઈ આગળ છે. તો ભાઈ હમણાં આપણે વીડિયો નહોતા આવતા, બરાબર છે, ઘણા બધા બીજા પ્રોબ્લેમ હતા એના કારણે. તો ભાઈ આપણે વિડીયોમાં ઘણા લોકો કહેતા હતા કે ભાઈ આની શું કિંમત, ક્યાંથી મળે? તો ભાઈ આની ચાર લાખની આજુબાજુ કિંમત છે જીપીએસ લેવલરની. ને મેન બ્રાન્ચ તો ભાઈ ગાંધીનગર છે, બાકી અલગ અલગ એરિયા વાઇઝ ડીલરશીપ આપેલી છે, બરોબર. તો ભાઈ કોન્ટેક કરી લેવો. અને આપણે ભાઈ ગાંધીનગરના મોબાઈલ નંબર તમને ડિસ્પ્લે ઉપર કે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં, કોન્ટેક કરી લેજો તમે. તો ભાઈ અને બીજા ઘણા લોકોના પ્રશ્ન હતા કે ભાઈ મોટી ઇલેક્ટ્રિક લાઇનની નીચે પ્રોબ્લેમ આવે છે કે ઓલું કે નહીં. તો ભાઈ કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો, હું તો હાંકું છું, બરોબર છે, મને કોઈ જાતનો પ્રોબ્લેમ નથી આવતો. તો હાલો ભાઈ મળીએ સીધા આપણે ભાઈબંધની વાડીએ જ જવાનું છે. તો ભાઈ આવી ગયા અહીં ભાઈબંધની વાડીએ. જોયો શકો કાફલો આવે છે બધો. ને ભાઈ આની પહેલા ભાઈ આવ્યા હતા તો બધી માપ સેટ કરી ગયા હતા અને પટ્ટા મારી ગયા હતા. હવે અત્યારે ભાઈ ચાલુ જ કરવાનો છે.
ઓમાં વડા ટાયર હે થઈ ગયો.
હે ખેપા વાળું નહોતું ને ટોલીમાં એટલે. ભાઈ હાલો, ભાઈબંધને ત્યાં ભાઈ થઈ ગયો, તરિયું રિપેર કરવાનો હતો તો કરી દીધું હે. ને આગળ તરિયું રિપેર કરવાનું હતું એ કરી દીધું. ત્યાં એ કાળી માટી નાખવાનું ચાલુ કરી દીધું હે. ને આપણે હવે ભાગીએ ભાવેશભાઈના હહરાની વાડીએ. તો હાલો ભાઈ, મળીએ સીધા ત્યાં.
તો ભાઈ ભાવેશભાઈના હહરાન વાડી આવી ગયા અહીં ને ચાલુ કરી દીધા હે ભાઈ, રૂંઢાના ચાલુ કરી દીધા. પણ ભાઈ હું બીજા કામથી બહાર ગયો હતો એટલે વિડીયો નહોતો ઉતરો. તો હાલે હે ભાઈ, લોડર ને ટ્રેક્ટરો ને બધું ઘરનું છે ભાઈ. તો ભાઈ અત્યારે ઉપાડે છે ને લોડરથી છેડો અડધા ફૂટ જેવો ઊંચો છે. અને વાં તમે જોઈ શકો હો છે ક્યાં ગયું લાઇટ દેખાય જ ત્યાં ભાઈ હાલે છે. તો અહીંયાથી ભરી ભરીને નાખે છે ભાઈ ચોલુમાં ને લેજર વાહે હમો કરતું જાય છે. એક આ બાજુ હાલે છે, બરાબર. આપણો વારો ભાઈ નાઇટમાં છે એટલે અટાણે આપણે આરામમાં હી ભાઈ. હાલો ભાઈ, મળીએ વ્યારું પાણી કરીને પછી.
તો ભાઈ ભાવેશભાઈ ને પંકજભાઈ રાતે આયકા હતા ભાઈ ટ્રેક્ટર, એ હુતા હે. ને અત્યારે હવે ભાઈ મારો, મિલન અને નીતિનભાઈનો વારો છે. તો અગ્નિભાઈ જરીક આપણે જોવા માટે આપતા હતા કે ક્યાંથી શું કરવાનું છે.
આમ આમ લઈ લ્યો, ધ્યાન રાખજો. તો ભાઈ અહીંયા બાજુમાં જ આવ્યા છે જીપીએસ થી સાહ નાખવા.
થઈ ગયું, પૂરું થઈ ગયું.
ના, પૂરું નથી થઈ ગયું, હજી બાકી છે.
તો અહીંયા આટલું હે
ક્યાં? ના રે ના, અહીંયા નથી હાંકવું અમારે,
રાણીમાં મને હાકી નાખો ને ધબા ધરી વહાઈ ગયા જતા પડો પાણી હાલી આવું કરી હરાવ.
આવું ના જોઈ.
હા.
તો હાલો ભાઈ, ભાઈ યારે મળાવીએ, શું છે, કઈ રીતના હોય જોઈ. રામ રામ. વિડીયો ઉતારો તો વાંધો નહીં ને ભાઈ?
વાર
ભલે ને, આ તો જોઈ આમાં સિસ્ટમ શું આવે.
યુટ્યુબમાં છે ચેનલ.
હા,
હજી કઈ તમારે જોવા જેવું નહીં આવે ભાઈ.
એ હજી તો આમાં એ તો સેટિંગ હાલતા હોય, એવું કઈ ના હોય.
પછી આ શીખી જાય તો બધા લઈ લે ને.
હવે લઈ લઈએ તો એમાં શું છે? તમે લીધું નથી લીધું?
તમે કમાવા ક્યાં જાઓ?
તમે બીજાનું જોઈને જ લીધું, એમને લીધું?
તમે કમાવા જાઓ.
લાઈવ લાગે પાછું, લાઈવ લાગે. શું નામ છે તો ચેનલ?
કહેવાનું
ચેનલ નું શું નામ છે?
Darshil Ahir.
નરસિંહ.
ખાલી હેઠો બતાવવો પડે ને પેલા.
પેલો દેખાડજો.
હા ઓકે. તો ભાઈ જોઈ શકો હો, ઓટોમાં નાખી દીધું. આમાં ભેજા મારી તો ઘણી હોય ને.
હું તો ગોટે ચડ્યો, પણ તમારા યુઝર ગોટે ચડ્યો.
હા,
તમારા સબસ્ક્રાઈબર ગોટે ચડીએ.
અમારા જેવું ગોટે ના ચડે તમારે,
તો ત્યાં તો નીકળી ના આવ્યો ત્યાં, સમજાણું તમને?
અમારા જેવું ગોટે ના ચડે. તો હાલો ભાઈ, બપોરા કરીને આવી ગયા અહીં પાછા ભાઈબંધની વાડી ને ભાવેશભાઈના હરાની વાડીએ. ભાઈ હજી કામ બાકી છે, અધૂરું છે. ને બીજા નંબરમાં ભાઈ જ તમે જરીક આગળ જોયું હોય છે કે ઓટો સ્ટેરિંગથી આપણે જીપીએસ સિસ્ટમથી સાહ નાખતા હતા, તો ભાઈ ભાઈનું નામ છે દાડુભાઈ, જે આપણે વિહોત્રીના છે. ને ભાઈ મારે ફોન આવી ગયો હતો એટલે હું ત્યાંથી નીકળી ગયો હતો, તો એના ભાઈ નંબરને લેતા ભૂલાઈ ગયા. પણ ભાઈ આપણે લક્ષ્મણભાઈ ખૂટી, તમે આઈડી કે એના વ્લોગ જોતા જ હશો, લક્ષ્મણ ખૂટી વ્લોગ. તો ભાઈ એની આઈડીમાં જઈને, એને સોરી એની ચેનલમાં જઈને જોઈ આવજો. દાડુભાઈના નંબર ને ડિટેલ હશે. કેમ કે લક્ષ્મણભાઈ ખૂટીના ભાઈ ચાહ નાખવા ગયા હતા દાડુભાઈ, એટલે એના વિડીયોમાં કે ભાઈ તમને કોન્ટેક નંબર મળી જશે. તો એ ભાઈ દાડુભાઈ વિહોત્રીના છે, ખામોર, વિહોત્રી, આહોટું. તો એ બાજુ કોઈને ભાઈ સાહ નખાવવા હોય તો દાડુભાઈનો સંપર્ક કરજો ભાઈ. અને ભાઈ ભાઈબંધ ને એ બધા ભાઈ રાતે હાંકતા હતા, આખી રાત હાંક્યો તો અહીં તો ભાઈ બધો પાંહ પથરાઈ ગયો. ને અત્યારે આપણે ભાઈ પાંહમાં લેજર મારી છે અને બીજી સાઈડ ભરતી કરવાની છે, ને એ લોકો ભરતી કરે છે. તો ભાઈ ભાવેશભાઈ ને પંકજભાઈ નાઇટ શિફ્ટમાં હતા એટલે એ હુતા છે. અત્યારે આપણો વારો છે.
તો ભાઈ આપણે ભાઈબંધની વાડી કામ પૂરું થઈ ગયું છે ને ફોન ભાઈ આપણો જપ્ત થઈ ગયો હતો ભાઈબંધને ત્યાં. તો ભાઈ કામ પૂરું થયું પછી ફોન દીધો. હવે ભાઈ આવી ગયા પાછા ભાઈ ભાવેશભાઈના હરાની વાડી, ભરતી કરી લીધી છે. હવે આમાં હાંકવાનું છે ભાઈ, ચાલુ કરી દીધું છે.
આ બજાર તો એવું નું આ હે ને ફૂટાડીને જ હોય.
હવે તારે વીડિયો મીડિયા બંધ કર.
આ પગ જ પૂછતો હતો એ કે આ બંધ કેમ કરી દીધું? બંધ ના કરી દઈએ તો આપણે જાય એટલે તો બંધ જ. હવે કે આ ભલે નહીં કે બંધ કરે જ નહીં.
ખાવા નહીં.
હા, હું નથી.
ખાવું ગાંઠિયા બોલો ઓલો.